તો આગળ આ તરફ વાત કરીએ હવે સમાચારોમાં આપણે વલસાડની, તો વલસાડ જિલ્લામાં ગણેશ ઉત્સવની ભક્તિમય છટા આજે ગૌરી વિસર્જન સાથે વધુ એક પાયાની પૂર્ણાહુતિએ પહોંચી છે. રવિવારના સવારે આજે આઠ વાગ્યાથી તિથલ દરિયા કિનારે તેમજ જિલ્લાના અનેક નાના મોટા નદી કાંઠે ભક્તજનો ગૌરી માતાની પ્રતિમાને વિસર્જન કરવા માટે ઉમટી પડ્યા હતા. શંખ, ઘંટ અને બાપા મોરિયાના ઘેરા નાદ વચ્ચે ધૂળિયા આકાશને રંગતા કેસરિયા ધ્વજ સાથે ગૌરીમાની વિદાયની ક્ષણો ભક્તોના મનમાં ભક્તિ અને વેદનાનો સમન્વય સર્જાતી જોવા મળી હતી. વિસર્જનની આ પળો માત્ર ધાર્મિક ક્રિયા પ્રક્રિયા ન રહી, પરંતુ સમાજ જીવનના સૌંદર્યને ઉજાગર કરતી શ્રદ્ધાની પ્રતીત બની. ભક્તોએ પ્રતિમાના ચરણોમાં આરતી ઉતારી, નારિયેળ ફોડી અને ફૂલમાળા અર્પણ કરી અને ગૌરીમાને વિદાય આપી હતી. સ્ત્રી મંડળે મંગલ ગીતો ગાઈ, નાના બાળકો ભજનોના તાલે નૃત્ય કરતા હતા. ભક્તિ અને ભાવનાનો આ રંગીન મેળાવડો દરિયા કિનારે એક અનોખી દિવ્યતા છલકાવતો હતો. ગૌરી વિસર્જન માત્ર એક વિદાય નથી, તે જીવનમાં સંયમ, કરુણા અને પ્રેમની મૂલ્યોનો પોષણ પોષવાનો સંદેશ છે. ત્યારે ભક્તિભાવે આ માનવતાને અપાવી છે. જીવનમાં આવેલા દરેક મેળાવડા, દરેક પ્રસંગ એક નિશ્ચિત અવધિ સુધી જ ટકવાનો છે. જેમ પ્રતિમા દરિયામાં વિલીન થાય છે, તેમ આપણું અહંકાર, દૂષણો અને અભિમાન પણ લય પામવું જોઈએ. તિથલ દરિયાની આ તરંગો પર વહેતી પ્રતિમાઓને જોતા ભક્તોના હૃદયમાં ભાવના જાગી કે ભગવાન તો હંમેશા આપણા અંતરમાં વસે છે. વિસર્જન માત્ર એક પરંપરા છે, પરંતુ શ્રદ્ધા કદી ખૂટી નથી. આ રીતે ગૌરીમાની વિદાય સાથે જ ગણેશોત્સવના પાંચ દિવસીય ઉત્સવ સત્વરે સંસ્મરણ ભક્તોના મનમાં અંકિત થઈ ગયો. ભક્તિ, ભક્તોના મેળાવડા અને ધર્મના આ પ્રસંગે વલસાડનો દરિયો આજે એક પવિત્ર સાક્ષી બની ગયો.